પાટણથી દારૂબંધી માટે મહિલાઓનો ઉગ્ર વિરોધ સામે આવ્યો છે. સમુ તાલુકાના વરાણા ગામમાં મહિલાઓએ વિરોધ કર્યો છે. ઐતિહાસિક ખોડિયારધામ ધરાવતા ગામમાં દારૂના વેચાણ પર ગંભીર આક્ષેપ થયા છે. ખુલ્લેઆમ દારૂ વેચાતો હોવાનો મહિલાઓએ આરોપ કર્યો છે. દારૂ બંધ ન કરાય તો જનતા રેડ કરવાની મહિલાઓએ ચીમકી ઉચ્ચારી છે. મહિલાઓએ વિડીયો બનાવી વિરોધ વ્યક્ત કર્યો છે તો તંત્રની કામગીરી સામે પણ સવાલ ઊભા થયા છે. દોષિતો સામે કડક કાર્યવાહી અને દારૂબંધીની અમલવારી કરવા માટે મહિલાઓએ માંગણી કરી છે.
તાલુકામાં વરાણા ગામમાં અડયા ચાલુ હે. 2 દિનની મુદત આલશે, પછી તમે નહીં કરો તો અમે જનતા રેડ પાડશે, નકે દારૂ બંધ કરાવો.
દારૂ બંધ નહીં કરો.
નહીં કરાવો, નહીં કરાવો તો આ મેળામાં અમે આખી રેલી કાઢશે બૈરાની, અને ગમે હામા ગામના આવશે તોય અમે પકડીને મારશે અને ગાંધીનગર ભેગા કરશે.
નકે તમારે અમે રાત દાડો 15 દાડાનો માનો મેળો હે.
મેળો કરી અને તમારો રજાઈ વચ્ચે પડ્યા હોય નકરા દારૂડિયા જ છે, બીજું કોઈ પણ નહીં.
અમે રાત દાડો બૈરા ક્યાં થઈને હેડા? નવરા દારૂડિયા જ છે.
અત્યારે અમે હાલ જાય તો દર્શન માટે આવે તો વચ્ચે દારૂડિયા ઊભા હોય, તો બેન દીકરી અમારી ક્યાં હેડે? તો તમે વરાણામ કેમ નહીં કરતા? બધે તાલુકામાં બધે કરો, પણ વરાણા બાને તમે કેમ લાવતા નહીં? વરાણા બાને તમને ફોન કર દે કે વરાણાની બાઈઓ નીકળી હે, તો તમે આઈને ફોન કરી દો હો કે આવે હરી રેલી કાઢે રહો તો તમે હંતાડી દેજો, એવું તમે ફોનમાં કહી દો છો.
બેન દીકરી મેરામાં ફરી નાય.
એટલે અમારે આ સાલ છે નહીં, તમે જાતે કરશો, જાતે ફોડી નાખશો, જાતે ફોડી.
અમે તમે ભાડો, તમે હપ્તા ખો છો, તમે હપ્તા ખો છો, તમારું પૂરું ના.